ગુજરાતમાં ખાવામાં જંતુઓના નીકળવાનો સિલસિલો યથાવત. પ્રખ્યાત યાત્રાધામ અંબાજીના પ્રખ્યાત મનપસંદ નાસ્તામાંથી મળી આવી છે માખી. અંબાજીના પ્રખ્યાત કડી પાલક પકોડાના નાસ્તામાં માખી નીકળતા ખળભળાટ મચ્યો છે. માખી નીકળતા આરોગ્ય વિભાગ, ફૂડ એન્ડ ડ્રગ્સ, મામલતદાર સહિત ગ્રાહક સુરક્ષાને ફરિયાદ કરવામાં આવી હોવાના સૂત્રો દ્વારા સમાચાર સામે આવ્યા છે. અંબાજીમાં લાખો યાત્રિકો આવતા હોય છે અને નાસ્તામાં માખી નીકળતા યાત્રિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા જોવા મળ્યા છે. યાત્રાધામ અંબાજીમાં અનેકવાર ખાદ્ય પદાર્થમાં વારંવાર જીવાતો નીકળતા ફૂડ એન્ડ ડ્રગ્સ સામે ઉભા થઈ રહ્યા છે અનેક સવાલો. સૂત્રો મુજબ અગાઉ પણ મનપસંદ નાસ્તામાંથી જીવાતો નીકળી હતી, પરંતુ મામલો દબાવવામાં આવ્યો હતો. આજે ફરીથી માખી આવતા તંત્રને કાર્યવાહી કરવા માટે અરજદારે માંગ કરી હોવાના સમાચાર સામે આવ્યા છે. આખરે ક્યાં સુધી આવા નાસ્તા પીરસનારાઓની લાલિયાવાડી ચાલતી રહેશે? લોકમુખી ચર્ચા જોવા મળી છે. રિપોર્ટ નરેશ ઠાકોર સાથે સંજીવ રાજપૂત, ABNS Ambaji.